નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ત્રણ કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે આત્મશ્રદ્ધાયા પ્રભાવ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ તમારે જોવી હોય તો પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરો તો વિડીયો જોવા મળે અને પીડીએફ ઉપર ક્લિક કરો તો તમને પીડીએફ જોવા મળે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ બધાને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ ત્રીજો, આત્મશ્રદ્ધાયા પ્રભાવ. પ્રશ્ન એક છે, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે જગ્યા આપેલી છે તે જગ્યાની અંદર આપણે આપેલો ફકરો છે તે લખવાનો છે. ચાલો આપણે તેનું વાંચન કરીએ. એકસ્મિન વને એકઃ સિંહ વસતિ સ્મ. મયુરઃ નૃત્યતિ, કોકિલાઃ મધુરમ મધુરમ ગાયંતી, મૃગાઃ તીવ્રમ ધાવંતી, ગજાઃ તત્ર શનૈઃ શનૈઃ ચલંતી, વૃક્ષે ચટકાઃ કૂજંતી, ખગાઃ આકાશે ઉચ્ચે ઉડ્ડયંતી, શુકઃ અપि વૃક્ષે તિષ્ઠતિ, મૃગાઃ મૃગૈઃ સહ ઇતસ્તઃ ધાવંતી, ભ્રમરાઃ ગુજંતી, પીકાઃ મધુરમ કુજંતી, ઉલ્લુકાઃ ઇતસ્તતઃ પશ્યતિ, સર્વે પશવઃ વને મિલિત્વા વસંતિ, તત્ર એકા નદી અપि વહતિ, નદ્યાઃ જલમ સ્વચ્છમ અસ્તિ, તત્ર સર્વે પશવઃ મિલિત્વા જલમ પીબંતી. તો આ પ્રકારે આપણે ફકરો છે તેનું અનુલેખન કરીશું.
ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. જેમાં ફકરો છે, એકસ્મિન વને એકઃ કાકઃ નિવસતિ. સહ અતીવ બુભુક્ષિતઃ અસ્તિ. સહ ભોજન અન્વેષણાય અત્ર તત્ર ભ્રમતિ. અંતે સહ એકામ રોટિકામ અપશ્યત. બુભુક્ષિતઃ કાકઃ તામ રોટિકામ ખાદિતુ તત્પરઃ અભવત. તદા એકઃ માર્જારઃ તત્ર આગચ્છતિ. સહ માર્જારઃ અતીવ ચતુરઃ અસ્તિ. સહ કાકસ્યં પ્રશંસાં કર્તું વદતિ યત કાકરાજ તવ સ્વરઃ અતીવ મધુરઃ અસ્તિ, એકમ ગીતમ ગાયતુ ઇતિ પ્રાર્થયે. યદા સહ ગીતમ ગાયતિ તથા રોટિકા અધઃ પતતિ. માર્જારઃ રોટિકામ નીત્વા ધાવતી. તો ચાલો હવે આપણે તેના પ્રશ્નોના જવાબો જોઈએ. પેલું, કાકઃ કુત્ર આસીત? તો કાકઃ વને આસીત. બીજું, બુભુક્ષિતઃ કાકઃ કિમ પશ્યતિ? તો બુભુક્ષિતઃ કાકઃ એકામ રોટિકામ અપશ્યત. ત્રીજું, કઃ અતીવ ચતુરઃ આસીત? તો માર્જારઃ અતીવ ચતુરઃ આસીત. ચોથું, માર્જારઃ કાકસ્ય પ્રશંસાં કથમ અકરોત? તો કાકરાજ તવ સ્વરઃ અતીવ મધુરઃ અસ્તિ, એકમ ગીતમ ગાયતુ. પાંચમું, કાકઃ કિમ કરોતિ? તો કાકઃ ગીતમ ગાયતિ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોના ઉચિત સંસ્કૃત શબ્દો લખો. જેમાં પેલું, આજે તો અદ્ય, સરકાર તો શાસનમ થાય. વિદ્યાર્થી મિત્રો, અહીં ઓપ્શનમાં આપેલા દરેક શબ્દ છે તે ખોટા છે. ત્યાર પછી ઉપાડે છે તો ઉત્થાપયતિ, વહે છે તો વહતી અને વિમાન તો થશે વિમાનમ. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા, અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છામિ. બીજું, એકલવ્ય મહાન શિષ્ય અસ્તિ. ત્રીજું, સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ અદર્શયત. ચોથું, અર્જુન મહાન ધનુર્ધર આસીત. પાંચમું, કુકુરઃ ભસતિ. છઠ્ઠું, દ્રોણાચાર્ય એકલવ્યસ્ય સમીપમ ગચ્છતિ.
ત્યાર પછી પાંચમું જોડકા જોડો, જેમાં ગમ તો તેની સામે આવશે ગંતુમ, વદ તેની સામે આવશે વક્તુમ, ખાદ તેની સામે આવશે ખાદિતુમ, ભૂ અથવા તો ભવ તો તેની સામે આવશે ભવિતુમ, ચલ તો તેની સામે આવશે ચલિતુમ અને પઠ તો તેની સામે આવશે પઠિતુમ. ત્યાર પછી ઉદાહરણ અનુસાર વાક્ય રચના કરો, જેમાં એકલવ્ય રચયતિ તો એવું વાક્ય થશે એકલવ્ય અરચયત. શિષ્ય નમતિ તો તેનું થશે શિષ્ય અનમત. ત્યાર પછી શિક્ષિકા ગચ્છતિ તો તેનું થશે શિક્ષિકા અગચ્છત. ચોથું કુકુરઃ ભસતિ તો તેનું થશે કુકુરઃ અભસત. પાંચમું બાલકઃ દર્શયતિ તો તેનું થશે બાલકઃ અદર્શયત. છઠ્ઠું અર્જુનઃ શિવ્યતિ તો તેનું થશે અર્જુનઃ અશિવ્યત. ત્યાર પછી પ્રશ્ન સાત, ચિત્રના આધારે યોગ્ય વાક્ય પસંદ કરીને લખો, જેમાં પેલા ચિત્રનું આવશે એકઃ બાલકઃ આસીત. બીજું વાક્ય થશે એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. ત્રીજું વાક્ય થશે દ્રોણાચાર્ય એતત દૃષ્ટ્વા અપૃચ્છતઃ કઃ તવ આચાર્ય. ચોથું આવશે તદા સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ અદર્શયત. પાંચમું આવશે એકલવ્ય બાણે તસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. અને છઠ્ઠું આવશે પ્રાતઃ આરભ્ય સાયંકાલ પર્યંતમ ધનુર્વિદ્યામ અભ્યાસમ અકરોત. ત્યાર પછી પ્રશ્ન આઠમો, ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે સર્વાસુ નદીષુ કા શ્રેષ્ઠા નદી અસ્તિ? તો સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. બીજું નિદાધઃ અપી કસ્યા પ્રવાહો ન શુષ્યતિ? તો નિદાધઃ અપી ગંગા પ્રવાહો ન શુષ્યતિ. ત્રીજું કુત્ર ગંગાયા યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ? તો પ્રયાગે ગંગાયા યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ. ચોથું સંગમ સ્થાને સ્નાનેન કે પવિત્રા ભવન્તિ? તો સંગમ સ્થાને સ્નાનેન જનાઃ પવિત્રા ભવન્તિ.
ત્યાર પછી આટલું જાણોમાં કેટલીક વિગતો આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ આત્મશ્રદ્ધાયા પ્રભાવ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો. ફરીથી મળીશું નવા વીડીયો સાથે.